બોલો કાકા, તમારું નામ?
મારું નામ સુખાજી જગજીજી, ગામ બોડા, ડીસા તાલુકો, સરપંચ છું.
હમ બરાબર
ખૂબ ખૂબ તમારા આભાર છે.
બરાબર
એરંડાનું બિયારણ ખૂબ ખૂબ સારું આપું છે. મારે એરંડા
બરાબર. હવે આપણે કઈ વેરાયટી તમે વાયેલી છે?
વિશ્વાસ તેત્રીસ,
બરાબર, વિશ્વાસ તેત્રી વેરાયટી તમને કેવી લાગી?
વિશ્વાસ તેત્રીસ જોરદાર લાગે, માલ ખૂબ આવે છે.
બરાબર બરાબર.
ત્રણ દોણના વેણ્યા અને તેને હજી હજી તો કોઈ નહીં તો સો હાથથી દોણના આઠ દોણના તો હું વેણી છે એમ.
હવે કેટલી વેણી આવશે? બરાબર
મારી સાકરી સારી છે, માલ પણ બિયારણ પણ બહુ સારું જ છે.
બરાબર. નવી ફૂટ ચાલુ છે.
નવ ફૂટ તો ખૂબ ચાલુ જ છે એમ.
બરાબર. હવે તમે અરે ઓમો હુકારો કોઈ જગ્યાએ આવે છે?
ઉકારો બીજો કોઈ જ નહીં, ચોય નહીં. તમારે જોવો તો ભાઈ જોઈ લેજો, ફોટામાં જોઈ લેજો. આપણે તો દવા બે ત્રણ દિવસથી સોટી છે,
બરાબર. હમ હમ બરાબર. ચો ફૂલ્યો આવે છે?
ફૂલ્યો બીજો કોઈ નહીં આવતો સાહેબ.
બરાબર. હવે આ તમે એરંડાનું બિયારણ ક્યાંથી ખરીદ્યું હતું?
આરે ગામ કંબોઈ, પાટણ તાલુકો, વિહેટી અગ્રો.
વિહત એગ્રો. બરાબર. તો તમે હવે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો?
આગો આગો ભાગે છે ગોમડે બધે, ધાબડિયા, ભદ્રમલી, લીલાપુરા, હદરપુર, દહાનો વા, મુડેઠા, શેટવા, શ્યામણા, શેખલા, બધા જ હું ભલામણ હારી હારી કરું.
બરાબર
મારા આગમમાં મારા શેણ સંબંધી એમાં ખૂબ કેવરાયો, ખૂબ બધો વેસવરાયો.
બરાબર. તમે તો હવે સરપંચ છો એટલે તમારો વિડીયો તો બધે જોઈને લેવાના છે.
હા, વિડીયો બધો તે તમે તો ગાંધીનગર સુધી કહેશો તો હું બધું પેક કરીશ એમ.
બરાબર
અને માલ મુક બહુ ટાઈમથી વાપરું છું આજે.
બરાબર.
એવડા તો એવડા એવડા તો બસ ચેટાવતી હે જાતો.
એરંડોનું વાવેતર નદી વિસ્તારમાં છે તો પણ તમે જુઓ, પિયત બિયત પૂરતા નહીં મળતા તો પણ રિઝલ્ટ સારું છે.
હેડો આ એડા બતાવો.
નદી વિસ્તાર છે તો એરંડાનું રિઝલ્ટ સારું છે.
હે,
નદી વિસ્તારમાં એ રિઝલ્ટ સારું છે.
આવા કોઈને થઈ
કોઈને નહીં. આ બધા જો બાજુમાં બીજા એરંડા છે.
એ એવડા ના પાડતા. નજી જોરી, નજી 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 પેલી કોઈ નહીં જોઈ.
હા, એ તો હું નદીનો વિસ્તાર લયરો ને કે નદી વિસ્તારમાં આપણા એરંડાનું રિઝલ્ટ કેવું છે જુઓ ખેડૂત મિત્રો. હા, એ આ નદી નદી વિસ્તારની અંદર એરંડાનું રિઝલ્ટ જો, જોરદાર.